પોરબંદર ચોપાટી પર આવેલી સ્કેટિંગ રિંગ ખાતે ખેલ મહાકુંભની સ્કેટિંગની જિલ્લા કક્ષાની સ્પર્ધાનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં સ્પર્ધકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. પોરબંદરમાં ખેલ મહાકુંભની જિલ્લા કક્ષાની સ્કેટિંગ સ્પર્ધાનું આયોજન સફળતાપૂર્વક અને ઉત્સાહભેર સંપૂર્ણ થયું હતું, જેમાં મોટી સંખ્યામાં અંડર 11, અંડર 14 અને અંડર 17 અને ઓપન એજની વય મર્યાદામાં સ્પર્ધકોએ ભાગ લીધો હતો. ગુજરાત સરકારના રમતગમત અને સાંસ્કૃતિક વિભાગ, સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, ગાંધીનગર દ્વારા આયોજિત જિલ્લા રમત વિકાસ અધિકારીની કચેરી દ્વારા સંચાલિત ખેલ મહાકુંભનું આયોજન કરાયું હતું, જેમાં ડીએસડીઓ ડોક્ટર મનીષ કુમાર જીલડિયાના માર્ગદર્શન હેઠળ વ્યાયામ મંડળ દ્વારા જિલ્લા કક્ષાની સ્કેટિંગ સ્પર્ધાનું ચોપાટી ખાતે સ્કેટિંગ રિંગમાં આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વ્યાયામ મંડળના મંત્રી નિર્મળાબેન મહેશ્વરી તથા સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાતના ઓએલએસએસ એથ્લેટિક કોચ કૌશિકભાઈ સિંધવા, જુડો કોચ હિતેશભાઈ બારડ, જુડો ટ્રેનર ભરતભાઈ જુંગી, ડિવાઇન પબ્લિક સ્કૂલના આચાર્ય દીપેનભાઈ, ગજાનન એજ્યુકેશન ટ્રસ્ટના એમડી કમલભાઈ પાઉ, એચઓડી હિનાબેન મેઘનાથી, ચમ સ્કૂલના આચાર્ય સુનૈના ડોગરા, ડોક્ટર વિશાખાબેન લાખાણી, જયેશભાઈ હિંગરાજિયા વગેરે ઉપસ્થિત રહી વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. સ્પર્ધાની શરૂઆતમાં સ્કેટિંગ એકેડેમીના ખેલાડીઓએ ડ્રીલ પ્રદર્શન કર્યું હતું, જે નિહારી ખેલાડીઓના ઉત્સાહ અને જોશનો વધારો થયો હતો. ડ્રીલ જોઈ ખેલાડીઓ તથા ઉપસ્થિત વાલીઓમાં અનેરો આનંદ જોવા મળ્યો હતો. ચોપાટીના સુંદર વાતાવરણમાં રાષ્ટ્રગીતના નાદ સાથે તથા રમશે ગુજરાત જીતશે ગુજરાતના સુવિચાર સાથે સ્પર્ધા શરૂ કરવામાં આવી હતી. સ્પર્ધાનું આયોજન ક્વીનર શબાનાબેન તુર્ક પઠાણ તથા સહ ક્વીનર દિવ્યેશભાઈ મોતીવરસ દ્વારા કરવામાં આવ્યું હતું. તેમની સાથે એક્સપર્ટ ટીમ મેમ્બર્સ અશોક પાણખારિયા, તેજસ વેચી, જેરોમ લોબો, સેમ સેરાજી, રિદ્ધિ સોલંકી, જેસલ જાડેજા, પરિમલ પાંજરી, દક્ષા જાડેજા, મનીષ ચૌહાણ, જાગૃતિ ચૌહાણ, ઉષા પાણખાણિયા, હેમાંગી જોશી, રિદ્ધિ સુત્રેજા, ગૌરવ દવે, ભાવેશ વેગડા, રમેશ પટેલ, મિતેશ મસાણી, રમેશભાઈ મોતીવરસ, દિનેશ વાંદરિયા, મોહનભાઈ, શાહિદ ખાન પઠાણ, સુરેશ વાદી, રાકેશભાઈ બુમતરિયા વગેરે ખૂબ સારું સંકલન કરી સ્પર્ધા પૂર્ણ કરી હતી. સ્પર્ધાના અંતમાં વિજેતા ખેલાડીઓને નગરપાલિકાના પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારીના વરદ હસ્તે મેડલ એનાયત કરી સન્માનિત કરવામાં આવ્યા હતા. નિપુલ પોપટ, Porbandar Times.